પાપા પગલી.
રમત ગમતની બુક નીકળી ગઈ. હવે હે ને બધાય જો આવું કાઢો પેજ, આવી ટોપલી વાળું. ચાલો, હવે એ ટોપલી હે ને એમાં તમને આવડે ને એવું તમારે હે ને ફ્રૂટનું ચિત્ર દોરવાનું છે. શેનું? ફ્રૂટ કોને કહેવાય? ફળ. ફળ, ફળ કોને કહેવાય? બોલો. પછી? સરસ. તો એ બધાય જામફળ, દાડમ, સીતાફળ, કેરી, તરબૂચ, આ બધાય ફળ કહેવાય. તો એ ફળમાંથી તમને જે ફળનું ચિત્ર ગમે ને એ તમારે દોરવાનું છે. ચાલો, મંડો દોરવા. ચાલો, બધાયને દોરાઈ ગયું ફ્રૂટનું ચિત્ર? રાધેભાઈ, શેનું ચિત્ર દોર્યું?
સફરજન.
સફરજન. તમે માહીબેન?
સંતરા.
સંતરા. તમે? સફરજન. તમે?
સફરજન.
સફરજન. તમે નિકિતાબેન?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી, સરસ. તમે?
ચીકુ.
ચીકુ. તમે?
સફરજન.
તમે કુમાલભાઈ? સફરજન. તમે?
સફરજન.
સફરજન. તમે?
ચીકુ.
ચીકુ. તમે?
ચીકુ.
ચીકુ. તમે?
મુસંબી.
મુસંબી. તમે?
કેરી.
કેરી. તમે? તરબૂચ. તમે?
પપૈયું.
પપૈયું, સરસ. તો હવે હે ને એમાં તમારે કાગળ ચોંટાડવાના હે. શું કરવાનું હે? ચાલો, બધા રેડી? કાગળ ચોંટાડાઈ ગયા? મજા આવી? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.